Prapti's Kitchenમાં આજે એકદમ અનોખી મીઠાઈ બનશે. એવી મીઠાઈ કે જેમાં તમારે ગેસ પણ ચાલુ નહીં કરવો પડે, સમય પણ બચી જશે અને ચાસણી પણ નહીં બનાવવી પડે. તો તેના માટે આપણે એક મિક્સર જાર લઈ લેશું અને તેમાં એક વાટકા જેટલી દાળિયાની દાળ લઈ લેશું. આપણે દાળિયાની દાળમાંથી મીઠાઈ બનાવીશું. તો અહીં એક વાટકા જેટલી મેં દાળિયાની દાળ લઈ લીધી. તમે બે વાટકા પણ લઈ શકો છો જો વધારે ક્વોન્ટિટીમાં મીઠાઈ બનાવવી હોય તો. અને હવે એક વાટકા દાળિયાની દાળની સામે આપણે અડધો વાટકો ગળાશ માટે ખાંડ લઈશું. ખાંડની જગ્યા પર તમે સાકર પણ લઈ શકો છો વધારે હેલ્ધી બનાવવી હોય તો. તો આ મીઠાઈમાં આપણે ફ્લેવર આપવો હોય તો તમે આ સ્ટેજ પર ખાંડ અને દાળિયાની દાળની સાથે 2થી 3 એલચી એડ કરી દો તો એલચીનો ફ્લેવર મળી જશે મીઠાઈને. હું અત્યારે તે સ્કીપ કરી રહી છું. તો અહીં મેં બંને વસ્તુનો એકદમ ફાઇન એવો પાવડર બનાવી લીધો. જોઈ શકો છો એકદમ સરસ બંને ઇન્ગ્રીડિયન્ટ છે તે પીસાઈ ગયા છે. હવે આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને એ વાસણમાં આ પાવડર છે તે એડ કરી દઈશું. આપણે ફક્ત ત્રણ વસ્તુમાંથી આ મીઠાઈ બનાવીશું. આપણે કઈ મીઠાઈ બનાવવાના છે એ પણ હું તમને જણાવી દઉં. તો આપણે આ દાળિયાની દાળમાંથી પેંડા બનાવવાના છે. તો પેંડામાં જનરલી ટોપરું છે તે સારું ના લાગે, પણ જો તમારે ફ્લેવર આપવું હોય તો તમે આ સ્ટેજ પર ટોપરાનું છીણ પણ એડ કરી શકો છો. ત્યારબાદ મેં અહીં અડધા વાટકા જેટલું દૂધ લઈ લીધું, પણ એ બધું દૂધ આપણે સાથે એડ નહીં કરીએ. 2થી 3 ચમચી જેટલું દૂધ એડ કરતા જઈશું અને પરફેક્ટ એવો લોટને ભેગો કરી અને બાઇન્ડિંગ આપી દઈશું. તો અહીં આ મીઠાઈ બનાવવામાં ફક્ત એક વાતનું જ ધ્યાન રાખવાનું છે કે દૂધની ક્વોન્ટિટી છે તે વધી ના જાય. જો દૂધની ક્વોન્ટિટી વધી જશે તો મીઠાઈને એટલે કે પેંડાને આપણે પ્રોપર શેપ નહીં આપી શકીએ અને પેંડા છે તે તૂટતા જશે. એટલા માટે થોડું થોડું દૂધ એડ કરતા જઈએ અને પરફેક્ટ એવું બાઇન્ડિંગ આપી અને પરફેક્ટ કન્સિસ્ટન્સી આપણે અહીં લઈ આવીએ. લાસ્ટમાં હું તમને બતાવીશ કે કેટલા દૂધની મને જરૂર પડી છે તે. તો આપણે અત્યારે પરફેક્ટ એવું બાઇન્ડિંગ આપી દઈએ. હજી એક હું તમને સજેશન આપું તો તમારે અહીં દૂધમાં 2થી 3 એવા થ્રેડ કેસરના એડ કરી દો તો પેંડાને કેસરનો ફ્લેવર મળી જશે. અને જો એ પણ ના કરવું હોય તો તમે ડ્રાયફ્રૂટની સ્લાઇસીસને ઝીણી ઝીણી ચોપ કરીને આમાં એડ કરી શકો છો, તો ડ્રાયફ્રૂટ પેંડા પણ થઈ જશે. તો આ પેડાનો સ્વાદ વધારવા માટે મેં તમને અહીં 2થી 3 એવા ઓપ્શન આપ્યા. તમે ઈચ્છો તે ફ્લેવર આપી શકો છો આ પેડાને. અને હા, અચાનક આવેલા મહેમાન માટે અથવા તો ભગવાનને ભોગ ધરાવવા માટે તમારે ઇન્સ્ટન્ટ મીઠાઈ બનાવવી હોય તો તેના માટે આ પેંડા બેસ્ટ ઓપ્શન છે. ફટાફટ તમે બનાવી પણ લો છો, એટલું જલ્દીથી બની જાય છે અને ઉપરથી ટેસ્ટી પણ એટલા હોય છે. તો અહીં જોઈ શકો છો આપણે બાઇન્ડિંગ આપી દીધું અને થોડો અમથો એવો કઠણ લોટ રાખવાનો છે, કેમ કે આપણે પરફેક્ટ એવો શેપ આપવો છે. તો અહીં હાથેથી આપણે ભેગું કરી લઈએ અને કેટલા દૂધની જરૂર પડી એ પણ હું તમને જણાવી દઉં. અહીં તમે જોઈ શકો છો આટલી સ્મૂથ કન્સિસ્ટન્સી છે આ લોટની. અને દૂધનું હું તમને જણાવી દઉં તો જોઈ શકો છો અડધા વાટકામાંથી પણ થોડું દૂધ બચી ગયું છે. તો ટોટલ 1/4 કપ એટલે કે 1/4 જેટલા કપ દૂધની જરૂર પડી છે આટલું બાઇન્ડિંગ આપવા માટે. હવે આપણે આ પેડાને શેપ આપી દઈએ. તો શેપ આપવા માટે આપણે તેને પ્રોપરલી બાઇન્ડિંગ આપવું પડશે. તો નાની નાની સાઇઝના, મીડિયમ મીડિયમ સાઇઝના આપણે લુવા લઈ લઈએ અને બંને હાથની મદદથી, હથેળીની મદદથી આપણે એકદમ સરસ રીતે પ્રેસ કરી અને ગોળ એવો પહેલાં તો શેપ આપી દઈએ. તો આ રીતે બંને હાથની હથેળીની મદદથી આપણે મસળી અને ગોળ શેપ આપી દઈશું, બોલનો શેપ આપી દઈશું. તમે ઈચ્છો તેવડી સાઇઝના પેંડાને શેપ આપી શકો છો. હું અત્યારે મીડિયમ સાઇઝના પરફેક્ટ એવા પેડાનો શેપ આપીશ. તો આ રીતે મેં ગોળ એવો શેપ આપી દીધો. ત્યારબાદ આપણે આ રીતે આંગળીની મદદથી થોડો થેપલી જેવો નાનકડો એવો ગોળ આપણે શેપ આપી દઈશું અને અહીં એક આપણે ઉપર ડિઝાઇન કરીશું. તો તેના માટે મેં આ રીતે પૂરી તળવાનો જારો આવે તે લઈ લીધો છે અને તેનો જે વચ્ચેનો શેપ છે તેનાથી આપણે આ પેડાની ઉપર એક ડિઝાઇન કરીશું. આ રીતે તમે અહીં બ્લેન્ડરની જે ચકરી હોય છે તેને પણ પેંડાની ઉપર ઉઠાવી અને એક ડિઝાઇન બનાવી શકો છો. હું અત્યારે આ પૂરી તળવાના જારાથી વચ્ચે આવી એકદમ સરસ જોઈ શકો છો કેટલી સરસ પ્રિન્ટ આપણે અહીં કરી છે. પેડાની ઉપર આ રીતે તમે ડિઝાઇન કરી શકો છો. તો આ રીતે તમે બજાર જેવા જ peda ઘરે છે તે તૈયાર કરી શકો છો લુકમાં. અને હા, મને અત્યારે આ રીતે પ્લેન ફ્લેવર જ પસંદ છે પેંડામાં, એટલા માટે મેં કેસરવાળું દૂધ અથવા તો ટોપરું એડ નથી કર્યું. તો આ જ રીતે આપણે જલ્દીથી બધા પેડાને શેપ આપી અને ઉપર ડિઝાઇન કરી લઈશું. આ ડિઝાઇનનો હેક જો તમને પસંદ આવ્યો હોય તો જરૂરથી ટ્રાય કરજો. એકદમ સહેલું પડશે ઉપર ડિઝાઇન આપવું, અથવા તો તમારી પાસે કોઈ બીજો એવો હેક હોય આ પેડાની ઉપર પ્રિન્ટ કરવા માટે તો મને તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. હું અત્યારે આ જારાનો ઉપયોગ કરી અને પેડાની ઉપર ડિઝાઇન બનાવી લઈશ, જેને એકદમ સહેલું આ રીતે તમે જારાની મદદથી ડિઝાઇન બનાવી શકો છો. તો આ જ રીતે આપણે બધા લોટના peda છે તે જલ્દીથી બનાવી લઈશું. ગણતરીની મિનિટોમાં બની પણ જાય છે અને સૌ કોઈને પસંદ પણ આવશે અને ખબર પણ નહીં પડે કે દાળિયાની દાળમાંથી આપણે આ પેંડા બનાવેલા છે. જનરલી મીઠાઈમાં વધુ ક્વોન્ટિટીમાં ખાંડ અને ઘી હોય છે, તો હેલ્થ કોન્શિયસ લોકો છે તે ઘી અને ખાંડ ખાવાનું અવોઇડ કરે છે અને અત્યારની જનરેશનને ઘી બિલકુલ પસંદ નથી હોતું, તો તેના માટે આ બેસ્ટ મીઠાઈ છે. દાળિયાની દાળ હેલ્થ માટે પણ સારી છે અને વધુ પડતી આપણે ખાંડ પણ એડ નથી કરી અને ખાંડ એડ ના કરવી હોય તો તમે સાકર પણ લઈ શકો છો. તો આ મીઠાઈ હેલ્થ કોન્શિયસ લોકો માટે પણ બેસ્ટ છે, તો એ લોકોને પણ મારી આ રેસિપી જરૂરથી શેર કરજો. તો આજે આપણે આ પેંડા ખૂબ ઓછી મહેનતમાં અને ખૂબ ઓછા સમયમાં બનાવીને રેડી કરી લીધા. તો જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે તમારે આવા બીજા અનોખા અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને સિઝનલ અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો આવા ઘણા બધા મળી રહેશે. આવા બીજા ઉપયોગી હેલ્ધી અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.